હેલો મિત્રો સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં કે મિત્રો આજે આપણે વાત કરીશું કે ગુજરાતના લોકલાડીલા સિંગર એવા કે વિક્રમ ઠાકોરની લાઇફસ્ટાઈલ અને બાયોગ્રાફી અને તેમના પરિવારમાં કોણ કોણ રહે છે તે આપણે આજે આ વિડીયામાં જાણીશું તો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો અને મિત્રો વિક્રમ ઠાકોરનું ગુજરાતમાં મોટું નામ છે અને વિક્રમ ઠાકોરની દરેક પિક્ચરો સુપરહિટ ચાલેલી છે અને તેમાં તે વિક્રમ ઠાકોર વિશે વાત કરીએ તો વિક્રમ ઠાકોર ગુજરાતના સુપરસ્ટાર તરીકે જાણીતા છે થી પહેલાં આપણે વાત કરીએ તો વિક્રમ ઠાકોરનું સાચું નામ વિક્રમ ઠાકોર મેલાભાઈ ઠાકોર છે અને તેમને સૌ વિક્રમ ઠાકોર નામથી ઓળખે છે વિક્રમ ઠાકોરનો જન્મ એક એપ્રિલ ઓગણીસો ચોર્યાસી માં ગાંધીનગર જિલ્લાના ફતેહપુર ગામે થયો હતો અને મિત્રો વિક્રમ ઠાકોરની બે હજાર ચોવીસ સુધીની ઉંમર જાણીએ તો તેમની ઉંમર ચાલીસ વર્ષની થાય છે ને વિક્રમ ઠાકોર એક ઇન્ડિયન અને રિલિજન તે એક સિંગર તરીકે પણ જાણીતા છે અને વિક્રમ ઠાકોર પ્રોફેશન તે એક એક્ટર સિંગર અને લોકલાડીલા કલાકાર તરીકે પણ જાણીતા છે અને વાત કરીએ તો વિક્રમ ઠાકોરની ફેમિલી છે તો તેમની ફેમિલીમાં તેમના માતા પિતા અને તેમના પિતાજીનું નામ મેલાજી ઠાકોર છે અને વિક્રમ ઠાકોરના બે મોટા ભાઈ ભણે છે વિક્રમ ઠાકોરના બે ભાઈઓનું નામ એક ભાઈનું નામ ઈશ્વર ઠાકોર છે અને બીજા ભાઈનું નામ જીવરાજ ઠાકોર છે મિત્રો વિક્રમ ઠાકોરની બહેનનું નામ શીતલ ઠાકોર છે અને વિક્રમ ઠાકોરને લગ્ન થઈ ગયેલા છે અને વિક્રમ ઠાકોરની પત્નીનું નામ તારાબેન ઠાકોર છે મિત્રો વિક્રમ ઠાકોરને એક દીકરી અને દીકરો છે તેનું નામ દીકરાનું નામ વિલન ઠાકોર છે અને પુત્રીનું નામ પૂજા ઠાકોર છે અને મિત્રો વિક્રમ ઠાકોર હાલમાં ગાંધીનગરમાં તેમની ફેમિલી સાથે રહે છે અને મિત્રો તેમની સોશિયલ મીડિયા એકાઉન્ટ પ્રમાણે વાત કરીએ તો તો તેમનું ઇન્સ્ટાગ્રામમાં એકાઉન્ટ છે તેમાં ઓફિશિયલ નામ તરીકે છે અને તેમાં આઠસો એકાવન કે ફોલોઅર્સ કમ્પ્લીટ થઈ ગયેલા છે અને તેમાં તેઓ તેમના ફોટાઓ અને વિડીયોઓ પોસ્ટ કરે છે અને મિત્રો વાત કરીએ તો વિક્રમ ઠાકોરના કેરિયર વિશે તો વિક્રમ ઠાકોર નાનપણથી જ તેમને વાસળી વગાડવાનો અને ગીતો ગાવાનો ખૂબ જ શોખ હતો તો વિક્રમ ઠાકોર પેસો ચારવા જતા ત્યારે તેઓ વાસળી વગાડતા મિત્રો વિક્રમ ઠાકોર જ્યારે શાળાએ જતા ત્યારે તેઓ નાના મોટા પોગ્રામોમાં અને શાળાઓમાં ગીતો ગાતા અને તેઓ નાનપણથી લઈને પોગ્રામો અને તેમ કરતાં કરતા ફિલ્મો બનાવતા થયા અને મિત્રો વિક્રમ ઠાકોરે એક બે હજાર છ માં પહેલી ફિલ્મ ઉતારી હતી ત્યારે તે ફિલ્મનું નામ હતું કે એક વાર પીયુને મળવા આવજે આ ફિલ્મના કારણે લોકો તેમને ઓળખતા થયા અને મિત્રો મિત્રો વિક્રમ ઠાકોર એવા તો અનેકો પિક્ચરો બનાવતા હતા અને તેમના સુપરહિટ પિક્ચરની વાત કરીએ તો રશિયા રશિયાધારી રાધા રૂકાણી માં અને એકવાર પીયુને મળવા આવજે એવા તો અનેકો તેમને પિક્ચરો બનાવ્યા છે તે કારણે વિક્રમ ઠાકોરને પબ્લિક ઓળખતી થઈ મિત્રો વિક્રમ ઠાકોરની કાર કલેક્શન વિશે વાત કરીએ તો વિક્રમ ઠાકોરની પાસે ફોર્ડ કંપનીની એક ફોર્ચ્યુનર ગાડી છે અને તેની કિંમત ઇન્ડિયામાં લગભગ પોત્રીસથી સાડત્રીસ લાખ રૂપિયા છે મિત્રો હવે વાત કરીએ તો કે વિક્રમ ઠાકોરની ઇન્કમ વિશે તો દરેક કલાકારને ઇન્કમ પોતાના વિડીયો ઇન અને ડાયરેક્ટર અને પ્રોગ્રામો અને ગીતોના આધારિત હોય છે તેમાં તેમનું કોઈ નક્કી હોતું નથી અને જો મિત્રો તમે વિક્રમ ઠાકોરના ફેન્ડ હો તો અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો જેથી કરીને આવા વિડીયા તમને આગળ જોવા મળશે જય માતાજી